નમસ્કાર મિત્રો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ તો વિડીયોમાં છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે વાત કરી લઈએ બાવીસ કેરેટ સોનું જેની અંદર આજે એક ગ્રામ સોનું છ ને ઓગણીસીમાં વેચાઈ રહ્યું છે દસ ગ્રામ સોનાના ભાવ છે સાઠ હજાર સાતસો ને નેવું રૂપિયા અને સો ગ્રામ સોનું છ લાખ સાત હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધ ઘટ તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના બજાર ભાવમાં થોડો વધારો થયો છે તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું જેની અંદર આજે માર્કેટની અંદર ચાંદી શું ભાવે વેચાણું જેની અંદર એક ગ્રામ ચાંદી છોતેર રૂપિયા દસ ગ્રામ ચાંદી સાતસો ને રૂપિયા સો ગ્રામ ચાંદી સાત હજાર છસો નેવું રૂપિયા અને એક કિલો ચાંદી છોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે આગળ વાત કરીએ તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો